ભરૂચ દૂધધારા ડેરી પ્રીમાઇસીસ શનિવારે ઝેડ પ્લસ સિક્યુરિટીના કાફલા અને બુલેટ પ્રૂફ કાર વચ્ચે ચહેકી ઉઠ્યું હતું. અમદાવાદ બ્લાસ્ટ કેસમાં ઐતિહાસિક ચુકાદો આપનાર નિવૃત્ત જજ અને ગુજરાતના ડિરેક્ટર ઓફ પ્રોસિક્યુશન Ambalal Patel ડેરીની મુલાકાતે પરિવાર સાથે પધાર્યા હતા. ઝેડ પ્લસ સિક્યુરિટી ધરાવતા એ આર પટેલ તેમની બુલેટ પ્રૂફ કારમાં દૂધધારા ડેરીમાં આવી પહોંચતા જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે ડેરીના અધિકારીઓએ તેઓને ઉષ્માભેર આવકાર્યા. ચેરમેન ઘનશ્યામ પટેલ હાલ મહારાષ્ટ્રની ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હોય તેઓના પુત્ર અને ડિરેક્ટર સાગર પટેલ, એમડી નરેન્દ્ર પટેલ સહિત ડેરીના અધિકારીઓએ એ આર પટેલને પુષ્પગુચ્છ આપી ભાવભેર આવકાર્યા હતા. ડેરીના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા ડિરેક્ટર ઓફ પ્રોસિક્યુશન અંબાલાલ પટેલને ડેરીની મુલાકાત કરાવી તમામ વિભાગો અને ઉત્પાદન તેમજ વિતરણથી માહિતગાર કર્યા હતા. દૂધધારા ડેરીની પ્રગતિ નિહાળી તેઓએ ચેરમેન ઘનશ્યામ પટેલ અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે ડેરીના પ્રાંગણમાં Ambalal Patel દ્વારા પારિજાતક વૃક્ષનું રોપણ પણ કરવામાં આવ્યું હતું.